અંકલેશ્વરની અમરાવતી ખાડીમાં રસાયણયુક્ત પાણીથી માછલીઓના મોત, GPCBએ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વહેતા રાસાયણિકયુક્ત પાણી અમરાવતી ખાડીમાં મોટી સંખ્યામાં માછલીઓના ભોગ લીધા છે. વરસાદી પાણી સાથે ભળેલી ઔદ્યોગિક એકમોનું પ્રદૂષિત અને દુર્ગંધ પાણીથી સી પ્લમ્બિંગ માર્કેટ વરસાદી ગટર થકી અમરાવતી ખાડીમાં ઠલવાયું છે. પ્રાકૃતિક સુરક્ષા મંડળે આ મામલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંકલેશ્વર અને ગાંધીનગર ખાતે મૌખિક ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના પગલે જીપીસીબીના રિજનલ ઓફિસર વિજય રાખોલિયા, સરકારની પર્યાવરણ સુરક્ષા સમિતિ રોહિત પ્રજાપતિ અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિમેશ સેવડિયાએ સ્થળ મુલાકાત લીધી હતી. તપાસ દરમિયાન જીપીસીબીની ટીમે ખાડીમાં પાણી અને મૃત માછલીઓના નમૂના એકત્ર કર્યા છે. આ નમૂનાઓની લેબોરેટરી તપાસ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.